આપણે આ વિડીયોમાં એક ઉદાહરણ તરીકે પ્રક્રિયા જોઈશું જે લ શેટેલિયર સિદ્ધાંતનો ઉપયોગ કરે છે. આપણે અહીં આ પ્રક્રિયા જ્યારે તેના સંતુલનમાંથી વિચલિત થાય ત્યારે સાંદ્રતામાં જુદો જુદો કયો ફેરફાર થાય છે તે જોવા લ શેટેલિયરનો સિદ્ધાંત લાગુ પાડીશું. જો હવે હું એમ કહું કે આ પ્રક્રિયા સંતુલનમાં છે તો તેનો અર્થ શું થાય? આપણી પાસે અહીં પ્રતિવર્તી પ્રક્રિયા છે, આપણી પાસે અહીં પુરોગામી પ્રક્રિયા છે જેનો દર કે પુરોગામી છે, અને આપણી પાસે અહીં પ્રતિગામી પ્રક્રિયા પણ છે જેનો દર કે પ્રતિગામી છે. જ્યારે પ્રક્રિયા પુરોગામી હોય તો હું તેના દરને કે એફ તરીકે દર્શાવીશ અને જ્યારે પ્રક્રિયા પ્રતિગામી હોય ત્યારે હું તેના દરને કે બી તરીકે દર્શાવીશ. જ્યારે પ્રક્રિયા સંતુલનમાં હોય ત્યારે આ દર એકબીજાને સમાન હશે, તેથી તે સમયે બધી જ સાંદ્રતા અચળ રહે. ત્યારબાદ આપણે આ પ્રક્રિયામાં કેટલોક કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉમેરીએ. આપણે આ પ્રક્રિયામાં કેટલોક કાર્બન ડાયોક્સાઇડ વાયુને ઉમેરીએ. હવે જ્યારે તમે કાર્બન ડાયોક્સાઇડ વાયુને ઉમેરો ત્યારે અહીં કાર્બન ડાયોક્સાઇડ વાયુની સાંદ્રતા વધે, અથવા તમે એ પણ વિચારી શકો કે તેનું આંશિક દબાણ વધે. હવે લ શેટેલિયરના સિદ્ધાંત પ્રમાણે જો આપણી પાસેની પ્રક્રિયા સંતુલનમાં હોય અને ત્યારબાદ આપણે તેમાં વધારે સીઓ ટુને ઉમેરીએ તો પ્રક્રિયા આ ફેરફારમાં થતા અસરને ઓછો કરવાનો પ્રયત્ન કરે, એટલે કે તે પ્રતિગામી પ્રક્રિયા કરવાનું પસંદ કરે. જો આપણે વધારે સીઓ ટુને ઉમેરીએ તો પ્રક્રિયા પ્રક્રિયકોને પસંદ કરે, પ્રક્રિયા પ્રક્રિયકોને પસંદ કરે. હવે આપણે આ પ્રક્રિયા માટેના સંતુલન અચળાંક વિશે પણ વિચારી શકીએ કે એ સંતુલન અચળાંક છે. હવે આપણે તેને બે રીતે લખી શકીએ. આપણે તેને મોલર સાંદ્રતાના સંદર્ભમાં લખી શકીએ, માટે અહીં કેસી બરાબર નિપજની સાંદ્રતા એટલે કે સીઓ ટુની સાંદ્રતા. જ્યારે તમે કેસીનું સમીકરણ લખો ત્યારે તમે ફક્ત વાયુઓની સાંદ્રતા અને જલીય દ્રાવણની સાંદ્રતાનો જ સમાવેશ કરો છો, તમે ઘન પદાર્થની સાંદ્રતાનો સમાવેશ કરતા નથી. આમ કેસી એ સંતુલિત પરિસ્થિતિ આગળ ફક્ત સીઓ ટુની સાંદ્રતા થશે અને હું અહીં ઇક્યુ લખીશ જે દર્શાવે છે કે અહીં આ સંતુલિત સાંદ્રતા છે. આપણે તેને આંશિક દબાણના સંદર્ભમાં પણ લખી શકીએ, પરંતુ તેના માટેનો સબસ્ક્રિપ્ટ પી આવશે. તેનો અર્થ એ થાય કે અહીં સાંદ્રતા લેવાને બદલે આપણે બધું જ વાયુઓ માટે લઈએ છીએ અને આપણે તે બધું આંશિક દબાણના સંદર્ભમાં લઈએ છીએ. તેથી કેપી બરાબર સીઓ ટુનું આંશિક દબાણ. ફરીથી અહીં બાકીનું બધું ઘન અવસ્થામાં છે અને આપણે સંતુલન માટેના સમીકરણમાં ઘન પદાર્થનો ઉપયોગ કરતા નથી. હવે આપણે અહીં આ જે પદાવલીઓ લખી છે તે બીજી શરત માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે જો આપણે પાત્રનું કદ વધારીએ જો આપણે પાત્રનું ઘનફળ વધારીએ તો શું થાય તેના વિશે વિચારીએ. આપણે અહીં ઘનફળના સંદર્ભમાં આંશિક દબાણને લખી શકીએ. આપણે આદર્શ વાયુ સમીકરણનો ઉપયોગ કરી શકીએ. કાર્બન ડાયોક્સાઇડ વાયુનું આંશિક દબાણ બરાબર કાર્બન ડાયોક્સાઇડના મોલ ગુણ્યા આર ટી ભાગ્યા કદ અથવા ઘનફળ. તે જ રીતે આપણે અહીં આ મોલર સાંદ્રતાને મોલ પ્રતિ કદના સંદર્ભમાં પણ લખી શકીએ. હવે જો આપણે પાત્રનું કદ વધારીએ તો કદ અહીં છેદમાં છે, જેના કારણે સીઓ ટુનું આંશિક દબાણ ઘટે છે. સીઓ ટુનું આંશિક દબાણ ઘટશે અને હવે આપણે સંતુલિત સ્થિતિમાં નથી. તે જ પ્રમાણે અહીં કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા પણ ઘટે. લ શેટેલિયરના સિદ્ધાંત પ્રમાણે પ્રક્રિયા આ અસરને દૂર કરવાનો પ્રયત્ન કરે, તે પ્રક્રિયાને ફરીથી સંતુલનમાં લાવવાનો પ્રયત્ન કરે, તે સીઓ ટુની સાંદ્રતા વધારવાનો પ્રયત્ન કરે. તેના કારણે પ્રક્રિયા નિપજ તરફ જાય, નિપજને પસંદ કરે. સીઓ ટુના મોલ વધારવા માટે પ્રક્રિયા નિપજને પસંદ કરે, જેના પરિણામે આપણને ફરીથી સીઓ ટુની સંતુલિત સાંદ્રતા અને સંતુલિત આંશિક દબાણ મળે. હવે આપણે ત્રીજો ફેરફાર એ જોઈશું કે જો આપણે આર્ગોન વાયુને ઉમેરીએ તો શું થાય? જો આપણે આર્ગોન વાયુને ઉમેરીએ તો શું થાય? આર્ગોન વાયુ એ મંદ વાયુ છે, તે કંઈ પણ સાથે પ્રક્રિયા કરતો નથી. જો આપણે આર્ગોન વાયુને ઉમેરીએ તો આખા પાત્રનું દબાણ વધશે. આમ આર્ગોન વાયુ ઉમેરતા કુલ દબાણ વધે છે, કુલ દબાણ વધે છે, પરંતુ તે સંતુલિત સ્થિતિ આગળ શું કરશે તે આપણને જણાવતું નથી. કેસી અને કેપી માટેની સંતુલિત પદાવલીઓને ફરીથી જોઈએ. આપણે અહીં જોઈ શકીએ કે આ સીઓ ટુનું આંશિક દબાણ ફક્ત સીઓ ટુના મોલ અને પાત્રના કદ પર આધાર રાખે છે, પરંતુ આપણે અહીં સીઓ ટુના મોલ બદલ્યા નથી, આપણે પાત્રનું કદ પણ બદલ્યું નથી, તેમ છતાં કુલ દબાણ વધી રહ્યું છે, પરંતુ સીઓ ટુનું આંશિક દબાણ સમાન જ રહે છે. સીઓ ટુનું આંશિક દબાણ સમાન રહે છે અને તેનો અર્થ એ થાય કે આપણે હજુ પણ સંતુલિત અવસ્થામાં જ છીએ. માટે પ્રક્રિયા ગતિ કરશે નહીં, પ્રક્રિયા કોઈ પણ બાજુ ખસે નહીં, સાંદ્રતા હજુ પણ એક સમાન રહે. હવે આપણે જો વધારે કેલ્શિયમ કાર્બોનેટ ઉમેરીએ તો શું થાય? જો આપણે વધારે કેલ્શિયમ કાર્બોનેટ ઉમેરીએ તો શું થાય? તે આપણું પ્રક્રિયક છે અને તે ઘન અવસ્થામાં છે. તમે અહીં જોઈ શકો કે સંતુલનની પદાવલીઓ સીઓ ટુની સાંદ્રતા વડે નક્કી થાય છે. તેથી જો આપણે વધારે કેલ્શિયમ કાર્બોનેટ ઉમેરીએ જે ઘન અવસ્થામાં છે, તો તેનાથી આપણી પ્રક્રિયાની સંતુલિત સ્થિતિને અસર થશે નહીં. આપણી પ્રક્રિયા હજુ પણ સંતુલિત અવસ્થામાં જ રહે અને સાંદ્રતામાં પણ કોઈ ફેરફાર થશે નહીં. માટે પ્રક્રિયા કોઈ પણ તરફ ખસે નહીં. હવે આપણે એક વધારે બાબત જોઈશું. જો આપણે ઉદ્દીપકને ઉમેરીએ તો શું થાય? જો આપણે ઉદ્દીપક એટલે કે કેટાલિસ્ટને ઉમેરીએ તો શું થાય? ધારો કે આપણે આ પ્રક્રિયાની ઝડપ વધારવા માંગીએ છીએ. હવે જો આપણે આ પ્રક્રિયામાં ઉદ્દીપકને ઉમેરીએ તો શું થાય તેની સમજ ઉર્જાની આકૃતિ પરથી મેળવીએ. તેના માટે હું અહીં મારા અક્ષ દોરીશ, જે કંઈક આ પ્રમાણે છે. વાય અક્ષ પર ઊર્જા છે, કંઈક આ પ્રમાણે. તમે અહીં પ્રક્રિયક, પ્રક્રિયક અને નિપજ વચ્ચેની ઉર્જામાં તફાવત જોઈ શકો. મેં તેને જે પ્રમાણે દોર્યું છે તેના પરથી તમે જોઈ શકો કે નિપજની ઊર્જા પ્રક્રિયકની ઊર્જા કરતાં ઓછી છે. તેમજ પુરોગામી પ્રક્રિયાનો દર જે કે એફ છે તે અહીં છે. અહીં આ દર પ્રક્રિયક અને આ ટ્રાન્ઝિશન સ્ટેટ વચ્ચેના તફાવત પરથી નક્કી થાય છે. તેવી જ રીતે પ્રતિગામી પ્રક્રિયાનો દર કેબી, જે આ થશે, તે નિપજ અને ટ્રાન્ઝિશન સ્ટેટ વચ્ચેના તફાવત પરથી નક્કી થાય છે. હવે જો આપણે આ પ્રક્રિયામાં ઉદ્દીપકને ઉમેરીએ તો આપણે કહી શકીએ કે તેની સક્રિયકરણ ઉર્જામાં ઘટાડો થાય છે. તેથી હવે પુરોગામી પ્રક્રિયા માટે આ દર ઓછો થશે, પરિણામે પ્રક્રિયા ઝડપી બનશે. પરંતુ આપણે અહીં એ પણ જોઈ શકીએ કે પ્રતિગામી પ્રક્રિયાનો દર પણ ઓછો થઈ રહ્યો છે, જેના કારણે પ્રતિગામી પ્રક્રિયા પણ ઝડપી બને. આમ અહીં પુરોગામી અને પ્રતિગામી બંને પ્રક્રિયાની ઝડપ વધી રહી છે. તેથી જો આપણે પ્રક્રિયામાં ઉદ્દીપકને ઉમેરીએ તો તે તેની સંતુલિત અવસ્થાને અસર કરતો નથી. આમ જો આપણે ઉદ્દીપકને ઉમેરીએ તો તેની સાંદ્રતા પર અસર થાય નહીં, તેની સાંદ્રતા પર અસર થાય નહીં. આ પ્રશ્નમાં સૌથી મહત્વની બાબત એ છે, અને તે લગભગ થોડું અઘરું પણ છે, કે જો આપણે મંદ વાયુ ઉમેરીએ તો કુલ દબાણ વધે છે, પરંતુ તેનાથી આંશિક દબાણ સમાન જ રહે છે. પ્રક્રિયાના સંતુલનમાં કોઈ ફેરફાર થતો નથી. અને આ જ સમાન બાબત ઘન પદાર્થ અને ઉદ્દીપક માટે પણ સાચી છે. આ ત્રણેય બાબતો, મંદવાયુ, ઘન પદાર્થ અને ઉદ્દીપક ઉમેરવાથી પ્રક્રિયા તેની સંતુલિત અવસ્થામાંથી ખસશે નહીં.